હા, તમે સમજતા કેમ નથી મારી કોઈ વાતને? હું તો એમ કહું છું તમને.
કેમ સમજવી પણ? તું આમ આ બધું મૂકીને જવાનું કે? એક તો તને ખબર છે ને બાની તબિયત એ ખરાબ છે.
એટલે તો હું તમને કહું છું કે આ બાની તબિયત ખરાબ થઈ ગઈ છે, હવે સેવા આપણે કરવાની એ કાંઈ આપણે નથી કરવું. રૂપિયામાં ધોવાઈ જાહું આપણે, એના કરતાં છે ને વૈયા જાય નોખા રહેવા.
અરે એમ થોડું વહી જવાય, આ ગામમાં વાતું ન થાય આપણી. હે, અને મોટા ભાઈને શું જવાબ દેવો મારે? વાત કરે છો અલગ રહેવા વૈયા જાય લ્યો.
એ પણ વૈયા જવાના, તમને ખબર છે પહેલાં? હા, મારે ને ભાભી વચ્ચે વાત થઈ ગઈ છે હંધી, નથી રહેવું અમારે બેમાંથી કોઈ બાઈના અહીંયા. અમારથી ઢોળો ઢોળાય એમ નથી આ ઘરનો. અને અમે તો ગમે એટલું કર્યું, અમે તો હાર્યું લાગતી જ નથી કોઈને, હું ને ભાભી બેમાંથી એ કોઈ.
હું વાત કરે છો મોટા ભાઈને અલગ જવાના છે?
હા,
તને કોણે કીધું?
ભાભી તો, હા ભાભી છે ને એ મારી જેઠાણી પછી છે, પેલા મારી મોટી બેન છે. એ તમને ખબર છે ને કે અમારે બેને બેનું જેમ બને છે, એવડી વાત હોય તો અમે બે હારે વાત કરીએ.
અરે પણ તને એવું નથી લાગતું કે આ ખોટું થાય? આપણે આમ જાતિ જિંદગીએ બાને ટેઢા મૂકીને વ્યા જાય તો સારું લાગે?
છે ને મહેન્દ્રભાઈ જો ઓલી ભગાડી લઈ આવ્યા ભાગેડું ને, એ હાચે છે, સેવા કરશે. અને આમે એને ધંધો શું છે બીજો? બીજો જ ક્યાંય હાલે એમ નથી આપણી જેમ.
એ વાત તારી હાચી છે હો. હા, પણ મને સારું થોડુંક આ ઓકવર્ડ લાગે છે કે આ બાને મૂકીને જવું ને અલગ રહેવા વહી જવું ને.
એ ઓકવડની પપુડી.
સારું વાંધો નહીં, હાલ ને તું કે આમ જ કરશું, પણ આમાં વાત તો મોટા ભાઈને કરવી પડશે ને, એની હારે વાત કર્યા વગર છુટકારો થોડો થાય આપણો.
મોટા ભાઈ મારા મોટા જેઠ, એને હું જેમ કહું ને એમ કરશે. મારી હંધી વાતને માનશે, તમારી વાત નહીં માને, મારી તો બધી વાત માનશે. એનો ફોહલાવીને મોટા ભાઈ મોટા ભાઈ કરતી વહી જાય ને એટલે મોટા ભાઈ હા બેટા બોલ ને જીજ્ઞા, બોલ ને મારી દીકરી એમ કરશે. અને બે પીલુડા પાડીને એટલે એ પીગળી જાય, મારી વાત માની લે. મને ભાભીએ મને એ જ કીધું, જીજ્ઞા તું છે ને તું તારા જેઠને સમજાવ, તારા જેઠ તારું માનશે કે મારું નહીં માને.
હા તો વધારે સારું. તો આ મારે મોટા ભાઈને વાત ન કરવી પડે. આ મોટા ભાઈ સામે છે ને જીભ જ નથી પડતી, કારણ કે મોટા ભાઈને કંઈ કહેવા જાવ ને તો મને કંઈ ગભરામણ થવા મળે.
બાયડી પાસે જીભ ઉપડે તમારી, બાકી તમારી આ જીભ છે ને એમ શિવાય જાય શિવાય.
પણ મોટા ભાઈ
બાયડી પાસે જીભડો હાથેકનો આખા રૂમમાં આટી જાય એવડો ઉપડે.
તારાથી એટલી બધી બીક ન લાગે, પણ મોટા ભાઈ સામે કોઈ દી બોલ્યો ન હોય ને એટલે લાગે. કારણ કે
ક્યાંથી લાગે? હું કઈ કહેતી નથી, તમે જેમ કરો એમ કરવા દઉં છું. આમે મારું તમારી પાસે ક્યાં પાછું આવે છે કોઈ દિવસ?
એ તો મને જ ખબર હોય ને. તો એક કામ કરજે, તું જ મોટા ભાઈને વાત કરજે, એટલે મારે વાત ન કરવી પડે. એટલે મારે મોટા ભાઈને કંઈ કહેવું ન પડે ને મોટા ભાઈ પાસે જવાબ સાંભળવો ન પડે. લઈને તો પાછા મોટા ભાઈને નહીં ગમે તો મને ખીજાય ઉલટાને. હા ઓલી તું હોય ને તો વાંધો ન આવે, અત્યારે આડું હોય ને ઢાલની ઊભી રહે તો વધારે સારું. હા તું જ વાત કરી લેજે. હા તું ને ભાભી બે સમજી લેજો ને બધું, હું ને મોટા ભાઈ તમે કહેવા એમ કરી નાખશું.
એટલે તમે નોખું ઘર રાખવા તૈયાર છો ને? નોખું ઘર કરવા?
પણ ભાઈ અલગ થવાનું તો આપણે ને ભાઈ ભેળા રહેવું ને. પણ
ના ના, તમે રેની બાની સેવા કરજો, હું ભાઈ ને ભાભી અમે ત્રણે વયા જાઉં, તમે બીજું ઘર કરી લેજો બાની સેવા કરવા. જેમ મહેન્દ્રભાઈ ભગાડીને લઈ આવ્યા ને એમ તમે કોકને ભગાડીને લઈ આવજો.
આવી ભાઈ હવે એવું કાંઈ નથી કરવું આપણે. હવે આ છે ને મેં તને કીધું એમ, આ મોટા ભાઈ વાત કરી લઈએ એકવાર, એટલે મારા મનમાંથી છે ને બધું આમ રોળ નીકળી જાય, નકર પછી મને હક નહીં થાય. મોટા ભાઈને નીકળે ત્યાં સુધી.
હું વાત કરી લઈ, તમે કરો મોટા ભાઈની વાત, જાઓ કરી આવો.
ના ના,
તો હું કામ બોલો છો કે જ્યાં સુધી હું મોટા ભાઈને વાત નહીં કરું ત્યાં સુધી મને હક નહીં થાય? જાણે કેમ પોતે મોટા ભાઈને સામું બોલવાના હોય એવી જ વાત કરે છે.
મોટા ભાઈ સામે તો કોઈ દી ન બોલાય હો ભાઈ. કુદરતી આ મોટા ભાઈની બીક કેમ લાગે ને ખબર નથી પડતી. એ મને કંઈ કહેતા નથી બિચારા, તોય બીક જ લાગે એટલી મને.
હા, તમે કેટલા મોટા ભાઈથી બીવો નહીં? મહેન્દ્રભાઈ બાપા મોટા ભાઈને સામું કેટલું બોલે તમને ખબર છે? એ દિવસે જેથી લગ્ન કરીને આવ્યા ને પરણીને ભગાડીને, તેથી કેટલું મહેન્દ્રભાઈ મોટા ભાઈ સામું બોલ્યા હતા. મને તો એવી ખીસ સરતી હતી ને કે જઈને બે બોર્ડ જીતી આવું.
અરે પણ એમાં એવું છે ને કે બાપુ અપ છે ને પછીના ભાઈ અમને દીકરાને જે મોટા કર્યા છે, એટલે હું એની માન મર્યાદા રાખું, કારણ કે એણે બહુ વેઠું છે બિચારે, બહુ મહેનત કરી છે અમારી.
તો શીખડાવો મહેન્દ્રભાઈને પણ કે મોટા ભાઈને બાપની જગ્યાએ રાખે. હું જો હું મોટા ભાઈનું બોલ્યું એક કોઈ વેણ ઝીલું, મોટા ભાઈ હોય ને તો ઊંચા અવાજે ના બોલું. અને મન તો મોટા ભાઈ માથે નથી ઓઢવા દેતા. મન તો એમ કહે કે તું તો મારી દીકરી છો, મારા ઘરની લક્ષ્મી છો, તારે મારું માથે નહીં ઓઢવાનું. હું હેઠી બેઠી હોય ને તો મને ઉપર બેહાડે મોટા ભાઈ.
હા, એ તો સારું કહેવાય તારા માટે તો, પણ મારે આવું જ કરવું જોઈએ.
એના માટે હારા પૂન કરવા પડે, અને તમે નકરા પાપ જ કર્યા હશે એટલે.
હા લ્યો, અમે પાપી, તમે બધા પુણ્યશાળી. જો અમે એવું કાંઈ નથી, પણ આ તો એક મર્યાદા જેવી વસ્તુ છે. હે પણ જો વાત કરીને,
મર્યાદા એટલે અમે મર્યાદા નથી રાખતા, અમે મર્યાદાની બહાર નીકળીએ છીએ.
હા ના ના, તમે મર્યાદા રાખો જ છો. હવે હું તને શું કહું, હા મોટા ભાઈ વાત કરીને વ્યવસ્થિત વાત કરજો, અટવાય નહીં કાંઈ, ધ્યાન રાખજે.
એ તો હું વાત કરી, હું કહેતી હતી કે મને બબલું ખાવાનું મન થયું છે, તીખા મીઠા ભૂંગળા આવે ને લઈ આવશો ને મારા હાટું.
લેતો આવું હો, લેતો આવું.
હા
સાંભળ્યું ને મેં કીધું એ સાંભળી લીધું? અમારે છે ને ભેળું નથી રહેવું, અમારે નોખું થઈ જવું છે.
તો અમારે ભેળું નથી રહેવું, અમને કોઈ શોખ નથી.
જો મારી વાત સાંભળો, આ પલોટમાં છે ને જગ્યા પડીને ત્યાં નવું મકાન બનાવી લેવું, મારે ત્યાં રહેવા વહી જાવ, મારે નથી રહેવું અહીંયા.
પણ બટા, બટા,
તે વાડી હો તો મકાન છે ને ઈ અમારું, અમે ન્યા વયા જાવું રહેવા.
હા, બસ એ પ્લોટનો અમે રાખશું ને વાડીનું તમે રાખશો ભાભી. બાકી આ ડોહીમાના ખર્ચામાં તો આપણું ઘર ધોવાઈ જાહે, આપણે છકરા સૈયા સેવા હે.
જો બા,
બટા, તમને લોકોને મોટા કરવામાં આખી જાત ઘસી નાખી મેં, ને અત્યારે મારી થોડીક સેવા કરવામાં તમારું બધુંય ઘસાય છે.
અરે
સેવા કરવા વાળા છે ને તમારા દીકરો વહુ આવ્યા ને ભાઈ સેવા કરશે, અત્યાર સુધી કરી છે, મારી બાઈએ કરી છે ને ભાભીએ સેવા કરી છે.
હા, આમ જોવો ની, બે જેઠ પડ્યા છે તો ખાટલે ચડીને બેઠી છે શરમ વગરની, ને ટાટિયા પકડીને ટાટિયા દબાવતી નથી. હારીના થામાં બેઠા પાછા બે.
બસ, બહુ થયું બટા. સેવા ન કરવી હોય ને તો કાંઈ નહીં, પણ આવા આડા વેળું કામ બોલો છો? અને નરિયા, તું મારો વાલો દીકરો હતો ને, તું એ નોખો થઈ જઈશ મારાથી.
કરો વાત.
હા, નોખા થઈ જાહે.
અરે પણ જો બા, મને નથી ગમતું આ તમને મૂકીને જાય, સમજ્યા? કારણ કે આપણે જુદા જ થવું છે.
મોટા ભાઈ,
હા, પણ જો બા, મારે તમને તો ખબર છે, આ તમારી મોટી બહુ આગળ મારું કંઈ હાલતું નથી. મારે તો ઘણું તમારે ભેગું રહેવું છે, પણ હવે એ આયા ભેગી રહેવા તૈયાર નથી, તો એમાં હું શું કરું? મારે મજબૂરી છે આ, બાકી મારો કંઈ વિચાર નથી. મને તો એમ થાય આખી જિંદગી સેવા કરું, પણ
મારો વાંક ન કાઢો, બરાબર? તમને તમારી મા બહુ વાલી લાગતી હોય ને તો જો તમારી મા ભેગા, હું વહી જાય વાડી વાળા મકાને
અરે
અરે
રહેવા.
ના ના,
ભાભી પણ માર
ભાભી, તમે હાલો અમારી ભેગા રહેવા, રહેવા દઈએ એને.
તો
ના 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 ના,
પણ ભાઈ ક્યાં કઈ ના પાડે છે, બિચારા કહે તો છે કે
હા,
બિચારા ભાભીને આંખે કરે છે. જોવો ને તમે, મારી મોટી બેનને બિચારીને આંખે કરે છે.
તો
અરે પણ અમે હારે જ રહેવું, જ્યાં રહેવું ત્યાં, સમજ્યા? એ જો વાડીએ રહ્યા તો હું વાડીએ જ રહી તમ તારે.
મોટા મારી વાત સાંભળો મોટભાઈ, જો બા હવે અમે છે ને નક્કી કરી લીધું છે, અમારે આ ઘરમાં નથી રહેવું, કારણ કે આને તો અમારી વાત માનવી નથી. હે, આ પૂછ્યા ઘાંસા વગરનું લગ્ન કરીને વી આવ્યો, પૂછ્યું નહીં, નો મોટા ભાઈને પૂછ્યું કે નો મને પૂછ્યું કે નો તમને પૂછ્યું, પણ તોય તમને તો વાલો લાગે, રાખો એને પાસે.
આ એનું જ પરિણામ ભોગવો છો તમે અત્યારે.
ના ના ના.
શું પરિણામ ભોગવે છે? અને તમે છે ને મોટા ભાઈ હારું લગાડવા એમ બોલો માં કે મારું મન નથી, મારું કાંઈ હાલતું નથી ને,
એ આ મોટા ભાઈ અમે બોલો ધ્યાન રાખજો, નાનો સોનો લે મોટા ભાઈ અમે બોલો તો હું કોઈ દી બોલ્યો નથી મોટા ભાઈ અમે બોલો ધ્યાન રાખ જરાક.
તો શું થઈ ગયું?
અરે
ખોટું હોય ને તો હગા બાપને કહેવાય, મોટો ભાઈ હોય તો શું થઈ ગયું?
જોયું જોયું, આ જોવો નાના મોટાની મર્યાદા નથી રાખતો, ભાન છે બોલવાની, એને જેમ ફાવે એમ બોલે છે.
અરે પણ અરે આપણે છે ને અત્યારે જુદા રહેવા જવાના છે કે બા કઈક કહે છે એ તો તમે સાંભળી લ્યો.
નરિયા, રાસ બધું ભૂલી ગયા?
હા,
નાના હતા ત્યારે તને તાવ આવ્યો, આમ લઈને ગઈ હતી તને, ખાધા પીધા વગરની, કોઈ ગાડીયું કે ગાડું નહોતું મળતું, અને તારી સેવા કરી હતી 10 દાડા દવાખાનામાં. અને આને આ તારી બાયડીને ખાલી શરદી થાય તોય તું એને લઈ જાય છે દવાખાને.
લ્યો કરો વાત,
અને નરિયા તું આ માંદી પડી તો 15 દી એની હારે તું દવાખાને રહ્યો તો, અને મા તો હજી ખાટલે છે, દવાખાને નથી, તોય કાંઈ ન કરી શકતો.
અરે અરે પણ બા, એનું તો મારી સિવાય કોણ છે આ દુનિયામાં? અને તમારે તો આ છે બે શક્કરપારા જેવો તો છે તમારી આગળ. પછી
ના ના, અને તું નથી મારો, આ રાજીઓ નથી, પણ મને ખબર છે તમે બે અને બાયડીના ગુલામ થઈ ગયા છો.
લ્યો કરો વાત, લ્યો કરો
જોવો બા,
અરે વાહ, બાયડીના ગુલામ ઘડીકમાં હાસવે તો હારા, અત્યાર સુધી કર્યું ઢહેડું તી હારા લાગ્યા, ઘડીકમાં કડવા લાગ્યા.
વાત. ભાભી આ તમે એમ કહો છો કે હું નાનો હતો ત્યારે માંદો પડ્યો, તમે દવાખાને લઈ ગયા હતા, ત્યાં તમારા એટલા વાર તમે માંદા જ નથી પડ્યા. આ મોટભાઈ તમને દવાખાને લઈ જ નથી ગયો ક્યારે? ક્યારે હું નથી લઈ ગયો.
કહીએ નોખી વાત.
અરે પણ રાજા
વાહ ભાઈ વાહ,
અને આમ જોવો બા, તમારી જવાબદારી તમે લઈ ગયા, અને આ મને લઈ જાય ને દવાખાને તેની જવાબદારી છે. પૈણીને લાવ્યા છે અમને, કઈ ભગાડી નથી લાવ્યા કોઈની જેમ.
તો શું થઈ ગયું ભગાડીને લાવ્યો તો? આ મંડી હું પડ્યા છો, ભગાડીને લાવ્યો ભગાડીને લાવ્યો. એ એના બાપને એના ભાઈની ઇજ્જત આબરૂ મેલીને અહીંયા આવી છે, આપણી ઇજ્જત આબરૂ રાખવા હાટું.
અમે નતું કીધું.
આબરૂ હોય ઇજ્જત આબરૂ મેલીને આવે ને, એને ક્યાં આબરૂ રાખી છે એના બાપની, એટલે તો ભાગીને આવી.
ભાભી હવે બસ કરો, કેટલુંક બોલશો બધાય?
બસ બસ, તુંય નો બોલ મહિલા, તુંય નો બોલ.
બા.
નરિયા, રાજીયા, તમને તો મેં ધામે ધૂમે પરણાવ્યા છે અને અગ્નિની સાક્ષીએ તમને લોકોને અહીં લાવીશું વહુને, તો એ લોકો કરે તો વાંધો નહીં, કરવું જ પડે, એની ફરજમાં આવે છે. આ મહિલો તો આને ભગાડીને લાવ્યો છે, જો તમે નહીં કરો તો એ તો ક્યાંથી કરવાની મારી?
બા, હા તમે શું બોલો છો? ભલે હું ભાગીને આવી છું, પણ હું તમને છે ને તમારી પૂરી સેવા કરીશ. કાંઈ નહીં આ લોકો ના કરે તો તમને એમ થાહે કે નહીં મારી દીકરી સેવા કરે છે.
હા બા.
તમને જરાય ઓછું નહીં આવવા દઉં. ભલે તમે મને ગમે મેણા ટોણા માર્યા, મને અપનાવી નહીં, મને એ કોઈ વાતનું દુઃખ નથી. બસ મારા માથા ઉપર એકવાર હાથ મૂકીને કહી દ્યો કે બેટા તને અપનાવી લીધી છે, મને દુનિયાનું બધું સુખ મળી ગયું. હું તમને હાચવીશ બા. કાંઈ નહીં આ ભાભી અને મોટા ભાઈ ના હાચવે તો જિંદગી આખી હું તમારી સેવા કરીશ.
અરે
વાહ રે વાહ, તો ડાયરેક્ટ લાડુ હાથમાં લઈ લીધો. જીજ્ઞા કેટલી હારી થઈ ગઈ જો તો ખરી.
ભાભી હવે એને કહી દીધું ની સેવા કરશે તો હવે આ મિલકતના હવે સરખા ત્રણ ભાગ પાડી લઈ, એટલે તમે તમારી લઈ જાઓ, હું મારી લઉં, તો આને આપી દો.
અરે પણ મારે શું કહેવાનું, આ બા હારા થાય ત્યાં લગી આપણે અહીંયા રહેવું છે.
હા બરાબર.
મોટા ભાઈ શું
તું કહેતી હોત તો એમ.
તમે છે ને જીભડો તમારા મોઢામાં રાખો, નકર હું આથા વાલતી નથી, મારે રહેવું હોય ઘડી કે.
ના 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 ના, નથી રહેવું આપણે, બસ બાને છોડી દેવું છે.
અહીંયા હું હરખા ત્રણ ભાગ પાડી દો એટલે અહીંથી અમારી વેતા થઈ જાય, અમારી જમીનનો ભાગ લે.
હા તો સાંભળો નરિયા, તું મારો મોટો દીકરો છે, રાજ્ય મારો, રાજ્ય મારો બીજા નંબરનો, અને આ મહિલો, આ નપાવટ મારો ત્રીજો ને અળખામણો દીકરો, જે વહુને ભગાડીને લાવ્યો. પણ અટાણે અટાણે તમે બેવ જણા સ્વાર્થવાળા થઈ ગયા. આ કે હું પલોટમાં મકાન બાંધાય, આ કે હું વાડીમાં બાંધાય. સાવ તમે બેવ સાવ. અને હમણાં ને હમણાં હું લખી દઉં છું કે મારું જેટલું છે ને એ બધું આ મહિલાનું છે, મારે બીજા કોઈને નથી દેવું.
જોયું? જોયું? આ જોવો ડોહીનું રૂપ જોવો તમે.
હું વાત કરો છો?
આ હું તમે વાત કરો છો, આ ભાગ તો અમે લઈને જ રહેવું હો.
હું આપી તો લેવો ને,
હરા અમે કોર્ટના પગે ચડાઈશું, પોલીસ સ્ટેશને જાહું.
અટાણે જાઓ.
હાલ હાલ બેન હાલ, આપણે કઈ આ મૂકવા નથી થતો ભાગ. જો મહેન્દ્રભાઈ કહી દઉં તમને, આ એટલા વર્ષ તમને હાંસવા, તમને રોટલા ઘડીને ખવડાવ્યા છે, બે પૈસા તમારી બાયડી આવી ગઈ એટલે તમે ફૂલે કે નહીં સડી જતા.
અરે
બસ બહુ થયું, બહુ થયું.
આમ જોવો ભાભી, મને તો એવું લાગે છે કે મહેન્દ્રભાઈને કાળી શાદી કરી એમ ઉપર કાઢું હતું કરતું કોણે.
બહુ થયું. જેમ આ લોકોને મોટા કરવાની જવાબદારી મારી હતી એમ આ લોકોની જવાબદારી તમારી હતી, હે ને? બસ તો હવે જવાબદારીમાંથી તમે બધાય છૂટા જાઓ,
અરે અરે
ઈ તો જોઈ લેવું અમારો ભાગ કેમ નથી આપતા. હાલો જોવો છો,
જાઓ.
વાડીમાં ભાગ તો લઈને જ
હાલો
અરે એક મિનિટ બા, હું તો છે ને મજાક કરતો હતો, હું જો તમારી સેવા કરું છું.
રહેવાનો છે.
બસ બસ, સમજી ગઈ, સમજી ગઈ બટા, મજાક સમજી ગઈ.
લ્યો હવે.
તારે હાથ પગ દાબા છે, લે દાબા મય લે.
હા, હું તો જો ખાલી ખાલી મજાક જ કરતો, હું તમારી કેટલી સેવા કરું છું લ્યો.
ઓળખી લીધા બધા એને, ઓળખી લીધા.
બસ મોટા ભાઈ, હા બધા નાટક બંધ કરો ને તો સારી વાત છે.
જા
હાલો ને ઊભા થાવ ને.
હું કામે માનો જીવ બાળો છો?
અરે
વાડીમાં મકાન છે ને ત્યાં રહેવું, તમે જાઓ ત્યાં
જા જા.
અરે અરે પણ તું આ રાજાને કાઢો જો, ઈ છે ને ઈ એન બાયડીને બોલમાં આવી ગયો તો, અને હું તો તમારી સેવા એમ ન બેહી
તમતાર પ્લોટના મકાને.
ના ના, જા, તારી બાયડી
ગયો.
મૂંગા જાઓ મૂંગા, હું તો જા હાલી.
બોલાવે, જા.
અરે ઊભી રે, ઊભી રે, ક્યાં ભાગી?
હા જા.
હાલો, જોવો જોવો ઊભા ટોયાની જેમ મોર થાવ.
મહિલા જા, ઓલા વકીલને બોલાઈ આવ.
હા બા.
અટાણે ને અટાણે તારા નામે કરીને હું સહી કરી દઉં. કાલની ક્યાં ખબર છે હું આયા હોઈશ નહીં હો.
બા, તમે જરાય ચિંતા ન કરો, તમને છે ને કાંઈ નહીં થવા દઈએ અમે, બરાબર?
હા બટા,
આ તમારી દીકરી બનીને તમારી સેવા કરશે.
પણ સાંભળ, સહી સિક્કા નહીં થાય ને ત્યાં સુધી આ બે ભાઈઓ છે ને તારી સામે ઉસાળા કરશે. જા મારો દીકરો લઈ આવ, આ બેઠી છે આયા.
એ તમે બધાય ઉપાધિ કરો માં, બરાબર? કાંઈ ઉપાધિ કરો માં, મારે છે ને મિલકત હારે કાંઈ લેવા દેવા નથી. આ તમારી છે ને.
પણ મારે છે ને, જાને તું, હું કહું એમ કર મારો દીકરો. જા જા, આ છે મારી પાસે, જા.
બા,
સારું છે, આ તો બહુ બોલી ને એટલે હા સડી ગયો.
હમણાં દવાખાને લઈ જાઉં હો તમને.
હું હુઈ જાઉં છું ઘડીક.